કે ભાઈ ક્યારે ચાલુ થશે, ક્યારે ચાલુ થશે? તો બસ
લાગે ને સેમ ટુ સેમ છે અને આ મસ્ત લાગશે. હા,
જેવું અમે જોયું છે
વેસ્ટ માંથી બેસ્ટ.
ફોટોઝમાં જેવું જોયું છે ઇન્ટિરિયર એવું. આવા ક્યાંથી ખુલે?
તો ભાઈ અમારે જવાનું હતું જુનાગઢ અને હા ભાઈ કામ ચાલુ છે એટલે ફટાફટ આવી ગયા કેશોદ. અને ક્યાં પહોંચ્યું કામ? હવે ઓલમોસ્ટ ખાલી 2 દિવસનું બાકી છે, ટચિંગ અને કલરનું કામ બાકી પૂરું થવા આવ્યું. ઓકે, મજામાં? પૂરું ને હવે આપણું કામ રેડી ને? તો ભાઈ છે ને હજી તો આમાં કલર થશે એટલે શું હાલે, મજામાં? મોજ? એ જો કે યુપી છે, હિન્દી ભાષી.
અહીંયા
ત્યાં આવશે, આ ત્યાં ઓલું આવશે,
ખુલશે?
કટિંગ કરવાનું બાકી છે.
આ ઉપર
લાગે ને સેમ ટુ સેમ. શું કે બંસી?
અહીંયા ચેન્જિંગ.
ચેન્જિંગ રૂમ માર થકો.
આ નહીં ખુલે?
હા, ઓલી બાજુ માર. હા,
આવા ક્યાંથી ખુલે?
કેમ છે? હા, અને ભાઈ હવે ખાલી બસ હવે અમને થોડીક શાંતિ થઈ. શાંતિ થઈ કે નહીં તને ભાનાબીન ના? હા,
હવે તો ફટાફટ થઈ જાય.
આ ચેન્જિંગ રૂમ છે અને બાજુમાં સ્ટોર રૂમ. કોઈને ખબર જ ન પડે કે પાછળ દરવાજા છે.
આ ક્યાંથી ખુલે?
જ્યાંથી ખુલે એ નથી ખબર. તો ભાઈ કેવું લાગે?
આમાં હજી ભલે કલર આવશે.
હજી કલર થશે અને આ મસ્ત લાગશે.
ઈ બહુ મસ્ત.
હા, ના ના, હું કે હીરવા કેવું લાગે? એમ લાગે ને હવે?
થોડુંક સેમ લાગે હવે.
ના ના, બહુ મસ્ત થઈ ગયું, કાંઈ ઘટે નહીં.
તો નીકળી ગયા છે શોરૂમ ઉપરથી અને આજે જોઈને એમ થોડુંક એમ થયું કે ના, હવે તો ફટાફટ બની જશે. અને અત્યારે આ ફોનમાંથી ફ્રન્ટ કેમેરાથી પહેલી વાર વિડીયો લઈએ, ક્લિયરિટી બહુ મસ્ત આવે છે.
એમ આવે
અને શું કહેવાય કે
કલર પણ મારા જેવો જ છે, ભગવો.
ભગવો કલર લીધો મયુરે. અમે બધા તો આમ શોખ થઈ ગયા, મયુર આવો કલર પણ એને ગમે તો એને લીધો. અને અમારે તો શું આ યુટ્યુબનું ને એવું હોય વિડીયોઝ બનાવવાનું, એટલે વર્ઝન અપડેટ કરીએ તો ક્લિયરિટી સારી આવે અને તમને જોવાની મજા આવે.
ક્લિયર સારી આવે.
તો કેવું લાગે છે, ચેન્જ લાગે છે કે નહીં એ પણ કહેજો. અને ભાઈ ઘણા બધા લોકો હવે તો મેસેજ કરે છે, રિલેટિવ્સમાં બધા ફોન કરે છે ક્યારે ચાલુ
અને રસ્તા ઉપર કોઈ નીકળ્યા હોય.
કે ભાઈ ક્યારે ચાલુ થશે, ક્યારે ચાલુ થશે. તો બસ હવે 2 જ દિવસની અંદર છે અમે તારીખ છે રિવીલ કરી દેશું.
યસ,
અને શું કહેવાય કે હવે તારીખ લેવી પોસિબલ બનશે, કારણ કે અમને કામનો અંદાજ નહોતો આવતો કે ક્યારે પૂરું થશે, કારણ કે 2 દિવસનું કામમાં 3 દિવસ લાગતા હતા. અને આજે ફાઇનલી જોઈને હવે એવું થયું કે ના, હવે બસ 2 દિવસનું કામ બાકી છે, એટલે આપણે તારીખ જોઈ આવીએ.
યસ,
તો જોયા લેવડાવવી પડશે કોઈ પણ. જોઈએ હવે ક્યાં જઈએ, કઈ રીતના, એ પણ રિવીલ કરશું. અને હીરવાનો આજે એક મોટો પ્રશ્ન હતો. હીરવા, તો મને ને હીરવાને એવું હતું કે જ્યારે દુકાન તમે જોયો હશે પહેલો વિડીયો, સાવ એટલે સાવ રફ કન્ડિશનમાં હતી, અને અત્યારે પ્રોગ્રેસ જોઈને એવું લાગ્યું કે ના, જેવું અમે જોયું છે
વેસ્ટ માંથી બેસ્ટ.
ફોટોઝમાં જેવું જોયું છે ઇન્ટિરિયર, એવું ફાઇનલી બનશે એવું આજે લાગે છે. એટલે હીરવા, તને લાગ્યું કે નહીં? એટલે હીરવા છોકરાઓને તો કેવું હોય, એને પહેલા દિવસે આવી ત્યારે દુકાન જોઈ વિડીયોમાં તો એ કે અરે અરે, આ તો મને નથી ગમતી, પણ આજે એણે કીધું કે ના, હવે ગમે છે. અને ખરેખર બહુ મસ્ત કામ ચાલુ છે. શું કહેવાય કે લેટ થયું થોડુંક, પણ એ તો થાય જ, આપણે ધારીએ એટલું ન થાય, 20 દિવસ જેટલું લેટ ચાલે છે, પણ હવે કંઈ વાંધો નહીં.
20 દી. અને ભાઈ ખાસ કરીને દિલથી thank you Nikhil, Dineshbhai, પછી
લે કારણ કે એ બધા લોકોએ બહુ હેલ્પ કરી ત્યાં હોય તો
ભાવિન, આ લોકોએ બહુ મહેનત છે.
કે કેશોદ હોય તો
હું હોય ન હોય એ સંભાળી લે, એ જઈ આવે ડેઈલી.
બધાને દિલથી thank you. હવે બહુ લાંબુ થઈ જશે એટલે તમે ફટાફટ, મેં કીધું એમ,
યસ, ખાસ કરીને અમારો ગોવિંદ કુમાર.
ખરીદી ન કરી હોય તો રાહ જોજો. કેશોદમાં લેટેસ્ટ કલેક્શન આવવાનું છે, સાડી, કુર્તી, ડ્રેસ મટીરિયલ્સ, ચોલી, મેરેજના ચોલી, આ બધામાં અમે
ટૂંક સમય ભાઈ મારી ફેવરેટ છે ને ચોલી છે, એમાં કલેક્શન મારું હશે ખરેખર.
<laughs> એમાં મયુરને હેલ્પ લેવાની છે અમારા, મતલબ અમે 2-3 વખત જઈએ એવા ખરીદીમાં ને, એટલે મયુરને હવે આઈડિયા છે.
યસ, અને જે મેં જે ચોલીમાં બલ્કમાં ઓર્ડર આપ્યો છે ને, તમે જોજો, મને કહેજો ખાલી. રેડી ફાઇનલી હું જે, અને હા, તમને બધાય કરતા સસ્તું અને સારું મળશે.
મળશે, ટ્રાય કરશું કે એવું પોસિબલ થાય તો.
યસ,
ચલો ફટાફટ પહોંચી જઈએ. હવે અમે અત્યારે જાય છે જુનાગઢ, બહુ લાંબુ થઈ જશે. તમને કેવો લાગ્યો વિડીયો? અને કાલે ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે આ ચશ્મા મને સરસ લાગે છે, તો thank you.
એટલે હવે આવા બે જોડી આવશે એવું લાગે છે. અને
મેં તો જસ્ટ ટ્રાય કરી હતી કે કેવા લાગે, પણ દિલથી thank you બધાને. અને ભાઈનું નામ પણ હાર્વિક ફાઇનલ થઈ ગયું છે, પણ તમે આગળ જોયું હશે.
યસ,
તો તમારા બધાના સપોર્ટથી અને બ્લેસિંગથી આ બધું થાય છે, તો દિલથી thank you બધાને. આવી જ રીતે સપોર્ટ કરતા રહો અને like, share and subscribe.
અને અમારી ચેનલને subscribe. પહોંચી ગયા છે ભવનાથ અને મારે અને સંજયને જવાનું છે આશીષભાઈના મેરેજમાં, કેમ કે એના મેરેજ છે ખડિયા, તો ફટાફટ જઈએ. અને હા ભાઈ, હવે બસ ટૂંક સમયમાં જ અમારો શોરૂમ ચાલુ થઈ જાય, એટલે જેને પણ ખરીદી કરવાની હોય એ લેતા નહીં, કેમ કે લેટેસ્ટ કલેક્શન સાથે આવે છે. અને જોરદાર ભાઈ આપણે ઓપનિંગ પણ કરવાનું છે, અને અત્યારે અમારા બધા પહેલાંના બધા ગ્રુપના આવે છે, તો આજે ત્યાં પણ જોરદાર મજા આવશે. તો ચાલો ફટાફટ જઈએ અને હા, કલેક્શન જોરદાર આવવાનું છે.
તો દર્શિકાને એ લોકો ફાઇનલી હવે એનો લાસ્ટ 1-2 દિવસ છે અને છેલ્લે એ લોકો ગયા હતા ગોલ્ડન ટેમ્પલ. અને અમે કીધું હતું કે ત્યાંના વિડીયોઝ ખાસ મોકલજો, કારણ કે આપણે જનરલી જોતા હોઈએ કે એના જે વ્યૂ છે, એનું જે મંદિર આખું છે કેટલું મસ્ત છે. તો એણે ફાઇનલી વિડીયો છે મોકલી દીધો અને હવે બસ એ આવી જ જવાના છે પાછા રિટર્ન. અને બહુ મજા આવી એ લોકોને કહેતા હતા. તો ચલો હવે તમે પણ આગળ જોઈ લો. અને રિટર્ન હવે એ લોકો ફ્લાઇટમાં આવવાના છે, એટલે ફ્લાઇટમાં પણ એમનો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ હતો, તો કેવો રહ્યો હશે એ આવશે ત્યારે અહીંયા આપણે એને મળશું અને પૂછશું. તો જો આગળ વિડીયો.